હાય મિત્રો, કેમ છો? મજામાં? તો ભાઈ, આપણે આવી ગયા છીએ એકદમ નવો જ વિડીયો લઈ. તો મિત્રો, આપણે નોકરી ગયા હતા ભાઈ, તો 9 વાગે ઘરે આવ્યા, ખાધું પીધું અને ભાઈ ખાઈ પીને તરત જ ભાઈ આપણે Live ચાલુ કરીએ છીએ રાત્રે. તો ભાઈ રાત્રે 9, 9:30 વાગે આપણે Live ચાલુ કરતા હોઈએ છીએ. તો ભાઈ જેવું Live ચાલુ કરવા જતા હતા ભાઈ, અહીં મોબાઈલ પર ભાઈ એકદમ સ્ટેન્ડ ને બધું ગોઠવા જતો હતો. તમે જોઈ શકો સામે ટેબલ પડ્યું છે અને ભાઈ અચાનક જ એકદમ અમારો દરવાજો એકદમ ખુલ્લો છે. તો ભાઈ બહારથી એકદમ ભાઈ આજુબાજુ ખેતરો છે, તો ભાઈ અચાનક જ ખેતરમાંથી ખબર નથી ક્યાંથી આવ્યો, પણ ભાઈ એકદમ વીંછી આવી ગયો ભાઈ. તો ભાઈ અચાનક જ આપણને એવું થયું કે ભાઈ હવે Live કરવાનું રહેવા દઈએ અને ભાઈ વીંછી ઘરમાં આવી ગયો તો એનો વિડીયો બનાવીએ. તો ભાઈ આપણે ક્યારેય કોઈ પણ જાનવર આપણા ઘરમાં ઘણા બધા આવે છે ભાઈ, સાપ પણ આવે છે, ઘણા બધા જાનવર એવા હેરા આવી જાય છે ભાઈ, પણ આપણે ક્યારેય કોઈ જાનવરને મારતા નથી ભાઈ. સાપ આવે, ધામરાળા આવે, વીંછી આવે ભાઈ, ક્યારે પણ મારતા નથી. તો ભાઈ આજે પણ અચાનક વીંછી આવી ગયો. તો ભાઈ ઘણી મોટો વીંછી છે ભાઈ, તમે જોઈ શકો છો. તો ભાઈ આપણે તરત જ એને પકડી લીધો ભાઈ વાસણડીથી અને ભાઈ આ તપેલીના અંદર પૂરી દીધું. તમે જોઈ શકો છો ભાઈ, તો કેવડો મોટો વીંછી છે. તો મિત્રો, આવા બધા તો ઘણા બધા વીંછી આપણા ઘરમાં આવી જાય છે, પણ આપણે ક્યારે પણ મારતા નથી મિત્રો. તો એકદમ નજીકથી પણ તમને બતાવું વીંછી. તમે સામે જોઈ શકો છો ભાઈ, અમારો પહેલો દરવાજો છે અને પહેલી ઓસરી છે, ઓસરીના વચ્ચેલો રૂમ છે. તો ભાઈ તમે એક્ઝેક્ટ રોજ જોતા હશો કે ભાઈ સામે માતાજીનું મંદિર છે. તો ભાઈ વીંછી અચાનક જ આવી ગયો. તો ભાઈ આપણે એને એકદમ વાછંડીથી પકડી અને એકદમ ભાઈ તપેલીમાં રાખ્યો, કારણ કે ભાઈ એકદમ આપણે ક્યારે પણ કોઈ પણ ગમે તેવા હેરા આવે છે ભાઈ, આપણે ક્યારે મારતા નથી. તો તમને આજે વીંછી બતાવો તો તમે જોઈ શકો છો ભાઈ કેટલો મોટો વીંછી છે. તમે જોઈ શકો છો એકદમ મોટી સાઈઝમાં, અને એનો ડંખ પણ તમે એકદમ નજીકથી જોઈ શકો છો. તો ભાઈ એકદમ કાળો ભૂમર વીંછી છે. તો ભાઈ કરડે તો ભાઈ બૂમ પાડી જાવ, કારણ કે ભાઈ દરેક જાનવર કરડે પણ એના કરતાં વીંછીની વેદના ભાઈ બહુ અસહ્ય વેદના હોય છે. તો તમે જોઈ શકો છો ભાઈ એકદમ કેવો એકદમ અંદર ચાલે છે. તો ભાઈ એને આપણે તપલીના અંદર રાખ્યો, કારણ કે બહાર જતો રહે તો ભાઈ ખૂણે ખચકે છુપાઈ જાય. તો ભાઈ ઘરમાં નાના નાના મારા છોકરાઓ વંશુ, સ્વરા, મેઘા પણ એકદમ હતા. પણ ભાઈ આપણે ક્યારેય કોઈનું ખરાબ નથી કરતા, તો ભાઈ આપણું પણ ભગવાન ક્યારેય ખરાબ ન કરે અને આપણને નુકસાન ના પહોંચાડે. તે પ્રમાણે એકદમ તમને નજીકથી વીંછી બતાવી રહ્યો છું મિત્રો. તો વિચાર કરો કે ભાઈ આપણે એને મારી નાખીએ તો મિત્રો આપણે કોઈનો જીવ આપી ના શકીએ. તો મિત્રો આપણે કોઈનો જીવ લેવાની પણ આપણા અંદર પેલી છે નહીં મિત્રો. તો આપણે એને મારવાનો નથી મિત્રો, તપેલીમાં રાખ્યો છે. તો થોડી જ વારમાં આપણે એને બહાર છોડી દઈશું. તો સામે પણ તમે જોઈ શકો છો ભાઈ, કારણ કે ભાઈ ઘરમાં છોકરાઓ મારા નાના, તમે જોઈ શકો છો ભાઈ આ બાજુ વંછુ, સ્વરા, મેઘા પણ બધા સૂતા છે. તો ભાઈ ખબર ના હોય ભાઈ, કારણ કે ભાઈ અચાનક આવીને કરડી જાય તો આપણને કંઈ ખબર પડે નહીં. બહાર પણ તમે જોઈ શકો છો આજુબાજુ એકદમ ભાઈ આપણે એકદમ ખેતર ને એવું બધું છે. પણ મિત્રો કહેવાનો મતલબ છે કે ભાઈ રામ રાખે અને કોણ ચાખે. તો મિત્રો એકદમ વીંછી આવ્યો ભાઈ, મારા બાજુમાં જ આવીને એકદમ નીકળ્યો. તો ભાઈ આપણે પકડીને એને તપેલીમાં પૂરી દીધો.
તો મિત્રો, કહેવાનો મતલબ એ જ છે કે ભાઈ, આપણે ક્યારે પણ કોઈનું ખરાબ ના કર્યું હોય તો ભાઈ, આપણી સાથે પણ ક્યારેય ખરાબ થતું નથી. તો મિત્રો, બસ ભાવના એવી રાખવાની. આટલા વાગે આપણો લાઈવનો ટાઈમ છે, પણ ખબર નહીં, તો આજે આપણે વિડીયો બનાવી દીધો. તો મિત્રો, આપણે આને એકદમ બહાર જ્યાં ઝાડ છે, બધું જંગલ જેવું થોડું લાગે છે બહાર, ત્યાં એને છોડી દઈશું, કારણ કે ભાઈ, આપણે એને મારીને આપણને શું મળવાનું છે? તો મિત્રો, ખરેખર તમે આજે વિડીયો જોવો છો તો તમને કેવો લાગે છે? કારણ કે આપણે લાઈવમાં પણ સારી એવી વાતો કરતા હોઈએ છીએ, તો ખાલી વાતો કરવાથી સારી લાગતી નથી મિત્રો. તો એકદમ નોકરી કરીને આવ્યા ભાઈ, તો આ જોયું તો એકદમ આજનો વિડીયો બની ગયો મિત્રો. તો હજુ પણ એને હું મૂકવા જઉં છું, એ પણ તમને સલંગ બતાવું છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો મિત્રો, આપણે એને હવે એકદમ છોડવા જઈએ છીએ ભાઈ, કારણ કે આપણે એને એકદમ એની જગ્યા પર મૂકી દઈશું. તો ભાઈ, વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો, કારણ કે આપણે એને ક્યાં છોડીએ છીએ તમને બતાવવું છે. આ બાજુ સામે પણ તમે જોઈ શકો છો ભાઈ, છોકરાઓ પણ ઊંઘ્યા હોય તો ભાઈ, નુકસાન જરા પણ એને પહોંચાડ્યું નથી. તો ભાઈ, આપણે એકદમ સેફ્ટીવાળી જગ્યાએ એને મૂકવા જઈશું મિત્રો. તો ભાઈ, આપણે એને મૂકવા જઈએ છીએ, કારણ કે જ્યાં થોડું હશે ત્યાં એને છોડી દઈશું. તો ભાઈ, ગમે ત્યાં છોડી દઈએ તો પાછો આપણા ઘરમાં આવી જાય. તો ભાઈ, થોડા દૂર જઈશું એને છોડવા માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે ઘરથી થોડા દૂર આવી ગયા છીએ ભાઈ, એકદમ અંધારામાં, અને આપણે ત્યાં એને ભાઈ છોડી દેવાનો છે. તો ભાઈ, આપણે એકદમ એને આઝાદ કરી દઈશું ભાઈ. તો તમે જોઈ શકો છો ભાઈ. તો ભાઈ, એકદમ તમે જોઈ શકો છો, આપણે એકદમ વીંછીને એકદમ છોડી દીધો છે. તો ભાઈ એકદમ, તો તમે જોઈ શકો છો ભાઈ, એકદમ જંગલમાં એને છોડી દીધો, કારણ કે ભાઈ, એના રસ્તે જતો રહેશે હવે. તો મિત્રો, આપણે એકદમ વીંછીને ભાઈ એકદમ એની જગ્યા પર છોડી દીધો, કારણ કે ભાઈ, જંગલ જેવું હતું ત્યાં, ઝાડ જેવું, ત્યાં જતો રહેશે. તો મિત્રો, આજનું Live આપણે ચાલુ કરતા હતા પણ અચાનક વીંછી આવી ગયું. ભાઈ, એના પર વિડીયો બનાવી દીધો મિત્રો. તો ભાઈ, આપણે એને માર્યો નહીં. તો પહેલાં તો ભાઈ, આપણે કોઈ પણને જીવ આપી શકતા નથી. તો ભાઈ, આપણે એને મારવાની પણ આપણને ભાઈ એવું કંઈ છે નહીં ભાઈ, આપણે એવી કોઈ એને મારી ના શકીએ. તો મિત્રો, આવું કોઈ પણ જાનવર આવે તો ભાઈ, અચાનક આપણી જોડે આવી જાય તો ભાઈ, આપણને ક્યારે પણ એ નુકસાન આપતું નથી. જો દબાણમાં કે એવું કંઈ આવી જાય તો ભાઈ, કદાચ આપણને કરડી જાય. તો ભાઈ, ઘણા બધા સાપને એવું બધું આપણા ઘરમાં આવી જાય છે, પણ ક્યારે પણ આપણને કોઈ નુકસાન પહોંચાડ્યું નથી, કારણ કે ભાઈ, ખેતર આજુબાજુ હોય તો ભાઈ, ગમે ત્યાં આવી જાય. તો આજે વીંછી આવી ગયો તો ભાઈ, એને પકડીને આપણે એકદમ સેફ્ટી પર મૂકી આવ્યા. તો મિત્રો, તમારા ઘરે પણ આવું કોઈ આવે તો મિત્રો, એને મારી નાખશો તો મિત્રો, ખરેખર ખોટું એને આપણને પાપ લાગશે. એના કરતાં ભાઈ, એને પકડીને મૂકી આવવાનું, તો મિત્રો, એના રસ્તે રવાના થઈ જાય. તો મિત્રો, ખરેખર આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો, એવું વિચારતો હતો કે ભાઈ, આપણે વિડીયો કેવી રીતે બનાવશું, તો આજે વિડીયો અચાનક જ આ બનાવી દીધો. તો મિત્રો, તમને કેવો લાગ્યો? તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો. તો આજનો વિડીયો અહીંયા હું પૂરો કરું છું. બાય.